સ્વાગત છે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. ઈ ગુજરાતી તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. ટાટા ક્લર્ક ભરતી 2024 વિશે આપણે સંપૂર્ણ માહિતી જોઈએ તો અહીં TATA Clerk Recruitment 2024, ટાટા ઇન્સ્ટિટ્યૂટમાં ક્લર્કની જગ્યાઓ પર સીધી ભરતી કરવામાં આવી રહી છે, જેમાં પગાર ધોરણ 19,900 જેટલો મળવાપાત્ર રહેશે. તો આ ભરતીની સંપૂર્ણ માહિતી જોઈએ, જેમાં સંસ્થા Tata Institute of Fundamental Research, ભરતી 2024. પોસ્ટનું નામ વિવિધ પોસ્ટ પર ભરતી છે મિત્રો. અરજી કરવાનું માધ્યમ ઓનલાઈન રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 7 મે 2024 છે. અરજી કરવાની સત્તાવાર વેબસાઇટ સ્ક્રીન પર દેખાઈ રહી છે મિત્રો, તો જરૂરથી તમે જોઈ શકો છો. અહીં વાત કરીએ જરૂરી તારીખ વિશે મિત્રો, તો ટાટા ઇન્સ્ટિટ્યૂટની આ ભરતીમાં નોટિફિકેશન 20 એપ્રિલ 2024ના રોજ બહાર પાડવામાં આવ્યું હતું, જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો 7 મે 2024 છે. તો વહેલી તકે તમે અરજી કરી શકો છો. પોસ્ટનું નામ જોઈએ તો લોઅર ડિવિઝન ક્લર્કના પદ પર ભરતી કરવામાં આવી રહી છે. જ્યારે પગાર ધોરણ વિશે વાત કરીએ, ટાટાની આ ભરતીમાં પસંદગી પામ્યા બાદ સંસ્થા દ્વારા ધારાધોરણ મુજબ મિત્રો માસિક 19,900 જેટલો પગાર ધોરણ ચૂકવવામાં આવશે. તેમજ પગાર સાથે અન્ય લાભો પણ, ભથ્થા પણ મળવાપાત્ર રહેશે મિત્રો. અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝ ફોટો, સહી, લિવિંગ સર્ટી, માર્કશીટ, જાતિનો દાખલો તથા અન્ય જરૂરી પુરાવા જોશે મિત્રો. તેમજ વય મર્યાદા વિશે વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરવા માટે ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 45 વર્ષ નક્કી કરવામાં આવી છે. તેમજ શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરવા માટે જરૂરી શૈક્ષણિક લાયકાત સ્નાતક મંગાવવામાં આવી છે. લાયકાત સંબંધિત વધુ માહિતી તમને ઓફિશિયલ સાઇટમાં મળશે, તો ત્યાં જઈને તમે માહિતી જોઈ શકો છો. તેમજ પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ મિત્રો, તો અહીં તમારે લેખિત પરીક્ષા, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, તબીબી પરીક્ષા યોજવાની રહેશે મિત્રો. અરજી કઈ રીતે કરવાની છે? તો આ વેકેન્સીમાં ઉત્સુક ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકે છે. અરજી કરવાની છેલ્લી તારીખ 7 મે 2024થી.